નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ સાતમાં રાશીઓની તુલના વિશેનો અભ્યાસ કરીશું, જેમાં અલગ અલગ રાશિઓ કેવી રીતે આપણને વ્યવહારમાં ઉપયોગી છે એનો સમજ મેળવશું. સૌપ્રથમ આપણે ગુણોત્તર વિશે માહિતી મેળવીએ. ગુણોત્તર આપણે વ્યવહારમાં સમજતા હોઈએ છીએ, પણ તેમાં પહેલું પહેલું જોઈએ સમાન ગુણોત્તર. અહીં મેં ઉદાહરણ તરીકે એક જેમ બે અને બે જેમ ત્રણ, આ બંને ગુણોત્તર જે આપ્યા છે એ સમાન છે કે નહીં એને આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. હવે ગુણોત્તર આવે એટલે પહેલાં થોડીક એની ચર્ચા કરી દઉં કે ગુણોત્તર કેવી રીતે લેવા. જ્યારે કોઈ બે રાશિઓની એકબીજાથી ચડતી કે ઉતરતી એકબીજા સાથે કમ્પેરિઝન સરખામણી કરવામાં આવે એને આપણે ગુણોત્તર કહીએ છીએ. જેમાં એક જેમ બે, એક જેમ બે છે, એકના છેદમાં બે, એને ત્રણ વડે ઉપર ગુણ્યા, ત્રણ વડે છેદમાં ગુણ્યા છે, ત્રણના છેદમાં છ. હવે અહીંયા બેના છેદમાં ત્રણ છે, બે વડે ઉપર ગુણીએ, બે વડે નીચે ગુણીએ તો ચારના છેદમાં છ આવે. તો આનો મતલબ એવો થયો કે અહીં તમે જોઈ શકો છો કે ત્રણના બેના છેદમાં ત્રણ છે એ એકના છેદમાં બે કરતાં કેવા છે? મોટા છે. એટલે આ કિંમત મોટી હોવાથી આ બે ગુણોત્તર સમાન છે નહીં. એટલે ગુણોત્તર સમાન ક્યારે થાય? કે એની હારે કોઈ પણ કિંમત વડે ગુણો ભાગો એની બંને કિંમત સમાન થાય ત્યારે એ ગુણોત્તર સમાન થાય. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ગુણોત્તર સમાન છે નહીં. બીજું પ્રમાણ. પ્રમાણનું ઉદાહરણ તમને સામાન્ય આપું છું. છ કરોડ કટોરાની કિંમત નેવું રૂપિયા હોય તો આપણે શોધવાનું કહીએ કે ભાઈ એક કટોરાની કિંમત કેટલી થાય? નેવુંના છેદમાં છ. હવે નેવુંના છેદમાં છ કરીએ એટલે પંદર છેક નેવું, એટલે પંદર રૂપિયા કિંમત આવી. આવા દસ કટોરા હોય તો એની કિંમત કેટલી થાય? પંદર ગુણ્યા દસ બરાબર એકસો ને પચાસ રૂપિયા કિંમત થાય. આ પ્રમાણમાં આપણે આ રીતે કરી શકીએ. હવે ગુણોત્તર જે છે એને આપણે થોડું વધુ વિસ્તૃત જોઈએ. તો વિસ્તૃત રીતે જોવું હોય તો હું એમ કહું કે ગુણોત્તર બે રાશિઓની તુલના કરીએ, એમાં દાખલા તરીકે હું એમ કહું પાંચ રૂપિયા અને પચાસ પૈસાનો ગુણોત્તર મેળવવો, તો પાંચ રૂપિયા માટે પચાસ પૈસા બંને સરખી રાશિ નથી, એને પહેલાં સરખી રાશિ કરવી પડે. પાંચ રૂપિયા છે એને મેં પૈસામાં ફેરવ્યા, એટલે એક રૂપિયા બરાબર સો પૈસા છે, એટલે આપણે પાંચ રૂપિયાને સોમાં સો વડે ગુણીએ એટલે પાંચસો પૈસા થઈ ગયા. બીજું પાંચસો પૈસા એટલે પેલું જે કિંમત હોય એને અંશમાં આવે અને બીજી કિંમત હોય ક્યાં આવે? છેદમાં. આ બંનેનો ગુણોત્તર પાંચસો પૈસા અને પચાસ પૈસાનો ગુણોત્તર મેળવીએ, જીરો જીરો જાય, પાંચ પાંચ જાય, એટલે દસ પૈસા આવ્યા. કેટલા આવ્યા? દસ પૈસા.
આપણે દસ જેમ એક એમ પણ લખી શકીએ. હવે ટકાવારી, ટકાવારી શોધવાની આવે તો કેવી રીતે શોધવી? સૌપ્રથમ એક ઉદાહરણ લઉં છું. એકના છેદમાં ત્રણ ને ટકાવારીનામાં ફેરવો. આવી રીતે આપણને આપે એકના છેદમાં ત્રણ ગુણ્યા સોના છેદમાં સો બરાબર એકના છેદમાં ત્રણ એટલે સો ટકા થઈ ગયા. હા, હવે અહીંયા આનું સાદુરૂપ આપીએ તો તેત્રીસ તેરી નેવું, નેવું અને સોરી તેત્રીસ તેરી નવ્વાણું, નવ્વાણુંમાં એક ઉમેરો એટલે કેટલા થાય? સો. એટલે તેત્રીસ પૂર્ણાંક એક તૃતીયાંશ ટકા એટલે આવે. અથવા તો તમે એમ કહી શકો એક તૃતીયાંશ ગુણ્યા સો એટલે એક તૃતીયાંશ ટકા એમ પણ કહી શકાય. આ રીતે ટકાના ફેરવો, ટકાવારીમાં ફેરવો કેવી રીતે એ શોધી શકાય. બીજું પોઈન્ટ પંચોતેર એટલે કે જે દશાંશ સંખ્યાઓ જે છે એને ટકાવારીમાં ફેરવવી તો કેવી રીતે ફેરવવી? આ પોઈન્ટ પંચોતેર ગુણ્યા સો ટકા એટલે પંચોતેર ગુણ્યા સો છેદમાં સો એટલે સો સો ગયા એટલે પંચોતેર ટકા. આનો મતલબ એવો થયો કે કોઈ પણ સંખ્યાને જો તમારે ટકાવારીમાં ફેરવવી હોય તો તમારે સો વડે ગુણવા પડશે. જે ટકાવારીમાંથી સાદી સંખ્યામાં ફેરવવી હોય તો સો વડે ભાંગવા પડશે. આ વસ્તુ ખાસ યાદ રાખવી કે ટકાવારીમાં ફેરવવા માટે આગળ આપણે આવશે કે ભાઈ ટકાવારીમાંથી સાદા સ્વરૂપમાં ફેરવવી હોય તો સો વડે ભાંગવા પડશે. અહીંયા આપણે સો વડે ગુણવા પડે છે. આ રીતે આપણે અહીંયા ટકા વિશે વાળી વિશે જોયું. આવતા એપિસોડમાં આના પછી નફો ખોટ પણ જોશું આપણે. અસ્તુ.